બ્રેકિંગ ન્યૂઝથી શરૂઆત કરીશું. Rajkotના Jetpurમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. કેરાડી લુણાગરાથી પસાર થતી ભાદર નદી ફરી પ્રદૂષિત થઈ છે. કેમિકલ માફિયાઓએ નદીમાં પ્રદૂષિત પાણી છોડ્યાનો આરોપ છે. ભાદર પ્રદૂષિત થતા આસપાસના ખેડૂતોમાં રોષ. ભાદર નદીને પ્રદૂષણથી બચાવવાની માંગ થઈ રહી છે. જીપીસીબી કેમિકલ માફિયાઓ સામે કાર્યવાહી કરે તેવી પણ માંગ. તો ભાદર નદી પ્રદૂષિત થતા આસપાસના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ભાદર નદીને પ્રદૂષણથી બચાવવાની માંગ કરી રહ્યા છે તેના સ્થાનિકો, ખેડૂતો. આ ભાદર નદીની સ્થિતિ અમે આપને બતાવી રહ્યા છે. જે કેમિકલો આ નદીઓમાં ઠાલવવામાં આવે છે તેનું પરિણામ શું છે? તો નદીઓ પ્રદૂષિત થઈ રહી છે અને ફરી પ્રદૂષિત થઈ છે આ ભાદર નદી. આ ભાદર નદી થકી અનેક લોકોને પાણીનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે. ખેડૂતોમાં રોષ છે. નરેશ અમારી સાથે ફુલન પર જોડાઈ ગયા છે. નરેશ, જે રીતે ભાદર નદીના દ્રશ્યો સામે આવી રહ્યા છે તેને બચાવવી ખૂબ જરૂરી છે, કારણ કે પાણીનું જે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે ને તેનાથી સ્થાનિકો, ખેડૂતો તેને ખૂબ મોટું નુકસાન થવાનું છે. શું વિગતો?
બિલકુલથી વાત કરવામાં આવે તો Jetpurમાં પ્રદૂષણ માફિયા છે તે ક્યાંક ફરી બેફામ છે તે ક્યાંક બન્યા છે. લુણાગરા તેમજ કેરાડી ગામ પાસેથી જે પસાર થતી જે ભાદર નદી છે તેમાં કેટલાક કેમિકલ માફિયા છે તેમના દ્વારા પ્રદૂષિત પાણી છોડ્યું હોવાનું અત્યારે ખેડૂતો તેમજ જે સ્થાનિક લોકો છે તે આક્ષેપ છે તે ક્યાંક કરી રહ્યા છે. અવારનવાર આ ભાદર નદી છે તે ક્યાંક પ્રદૂષિત છે થતી હોય છે, તેના જ કારણે આસપાસના જે ખેડૂતો છે તેઓના પાકને પણ છે તે ક્યાંક નુકસાન છે તે ક્યાંક થતું હોય છે, કારણ કે જે ખેડૂતો છે તે પોતાના પાકમાં સિંચાઈ માટે આ પાણીનો છે તે ઘણી વખત ઉપયોગ છે તે કરતા હોય છે. તેમના જ કારણે અત્યારે ખેડૂતો તેમજ સ્થાનિકોમાં રોષ છે તે જોવા મળી છે. અનેક વખત સ્થાનિકો તેમજ ખેડૂતો છે તેમના દ્વારા જીપીસીબીમાં રજૂઆતો પણ છે તે કરવામાં આવી છે, તેમ છતાં પણ આ પ્રદૂષણનું પાણી છે તે ક્યાંક બંધ થવાનું નામ છે તે ક્યાંક નથી રહી રહ્યું. ત્યારે જીપીસીબીએ પણ આ મુદ્દે કાર્યવાહી કરવી પણ છે તે ક્યાંક જરૂરી છે તે ક્યાંક બની છે, પરંતુ જીપીસીબી છે તંત્ર છે તે પણ છે તે ક્યાંક કુંભકર્ણની નિંદ્રામાં સૂતું હોય તેના જ કારણે આ પ્રદૂષણ માફિયાઓ છે તે ક્યાંક અવારનવાર ભાદર નદી છે તેઓને છે તે ક્યાંક પ્રદૂષિત.
નરેશ, જીપીસીબી કોઈ કાર્યવાહી કરે તેવી રાહ જોઈ રહ્યા છે સ્થાનિકો, કારણ કે અનેકવાર રજૂઆત તેમ છતાં પણ જીપીસીબી તરફથી કોઈ કામગીરી કેમ નહીં?
ચોક્કસથી જે રીતે જીપીસીબીએ પ્રદૂષણ માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ જીપીસીબી છે તે ક્યાંક કાર્યવાહી ન કરતી હોય તેના જ કારણે આ પ્રદૂષણ માફિયા છે તે ક્યાંક બેફામ છે તે ક્યાંક બન્યા છે. Jetpurનું જે ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન આવેલું છે તેમના દ્વારા પણ છે તે ક્યાંક આવા લેભાગુ છે તત્વો જે કેમિકલ માફિયાઓ છે તે જે ભાદર નદીને પ્રદૂષિત કરે છે તેમની સામે પણ છે તે ક્યાંક સખ્ત પગલાં ભરવા તે પ્રકારની અનેક વખત રજૂઆતો છે તે પણ કરી ચૂક્યા છે. તેમ છતાં પણ છે તે ક્યાંક જીપીસીબી છે તે ક્યાંક કાર્યવાહી ન કરતી હોય તેના જ કારણે ભાદર નદી છે તે અવારનવાર પ્રદૂષિત છે તે ક્યાંક થઈ રહી છે. જી.
બિલકુલ, આભાર નરેશ સમગ્ર વિગત બદલ.